તો ભગવાન પ્રતીતિ આવી જાય ને, આપણે જો બોલીએ છીએ હજુ આમ, અને ઘણાને હાના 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 થાય છે, હજુ આમ હા થઈ ગઈ નથી, હાના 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 થાય કરે છે. જો હા થઈ જાય ને પતી ગયો, કહેવું જ નહીં પડે, સહેજે તમે મન રહેશે ભગવાનમાં. ગમે એટલું તમે ગમે ક્રિયા ગમે કરતા ને તો મન રહેવાનું જ ભગવાનમાં. એમ પૈસામાં કેવું મન રહેશે? ભલા અમારે મુંબઈમાં એક ભાઈ લોટરી દર વખતે ભરે. અમે કહે રહેવા દો, કંઈ આવતો નહીં. ના, હજુ આશા છે આવશે જ. લોટરીમાં આવે એટલા પૈસા તો ટિકિટમાં ભરી નાખ્યા છે, તો હજુ આશા છૂટતી નથી. કેમ? પૈસાનો મહિમા છે, એમને ખબર છે પૈસો એટલે શું. શ્રદ્ધા ખૂટતી જ નથી. અને અહીંયા તો પાંચ મારા ફેરે અને કંઈ સુખ ના, એટલે જો શ્રદ્ધા તૂટી જાય. અને ઓલામાં ભરે જ રાખે, ભરે જ રાખે પૈસા. ઓલા હારો જુગારી બમણું રમે, લો પાછો એને કે એક ઝપટ મારશે ને જો આવી ગયું તો બધું વસૂલ થઈ જાય. પણ અહીંયા એ શ્રદ્ધા નથી રહેતી એને. ભાઈ હવે પાંચ મારા વધુ ફેરવીએ, ના, આટલું જ મેં નક્કી કર્યું તો હવે એમાં જો ભગવાનનો અનુભવ થાય તો ઠીક, નહીં તો જય swaminarayan. ઓલામાં હારે જ નહીં હિંમત. એક ભાઈ તો છ છ વખત દેવારું ફૂક્યું, સાતમી વખત દુકાન લઈને બેઠા. હા બોલો, આવું છે. એમાં થાક જ ના લાગે, આશા શ્રદ્ધા રહ્યા જ કરે તમારે. પૈસાની મહિમા છે એટલે જો ભગવાનમાં આવું હોય ને તો વાંધો ના આવે. પણ એમાં તમારો વાંક નથી, આપણો વાંક એટલો જ કે મોટા પુરુષ કેમ નથી કરતા, બસ બાકી બધું જ. પૈસા માટે કેવો કુદાળે નચાડે તો કરે કે નહીં. શેઠ તમને કહે સવારના ચાર વાગે આવવાનું છે, હા, ડ્રાઈવરને ભાઈ રાતના બે વાગે જવાનું છે, અહીંયા ના થાય સત્સંગમાં. આયોજન કરે રાતના બે વાગે, આ સમજ પડે છે, સાધુ થઈને બેસી ગયા, અમારી જગ્યા તો ખબર પડે. ત્યાં બેઠા બેઠા બધું આજ્ઞા કરી છે, ત્યાં શેઠ આજ્ઞા કરે જ છે, ત્યાં કઈ ના થાય, બધું દીવ ભાવ શેઠમાં. હા, તો એ મહિમા સમજાતો, પૈસાની વાત સમજાય છે, આ સમજાયું નથી, પણ તો એ સમજાય તો વિશ્વાસ. માથું દુખતું હોય, ગોરી કેટલી મોટી, માથા જેટલી, હે માથું દુખતું હોય માથાની ગોરી કેટલી મોટી, આટલી, ઓલો આટલી ખાય, આટલી જ હોય. પછી કઈ કંપની બનાવીને જાણવાની જરૂર ખરી? એમાં કયું તત્વ જાણવાની જરૂર ખરી? વિશ્વાસ, બસ આ ગોરી લો ને માથું ઉતરી જશે. હા, તેમાં આપણે અનુભવ નથી, વિશ્વાસ. ભગવાન કહે છે તમે આ બધું કરો, તમને ભગવાનનું સુખ આપવું છે મારે. વિશ્વાસ નથી આવતો, વિશ્વાસ આ કામ થઈ જાય. પછી તેનો ઉત્તર મુક્તાન સ્વામી કરવા લાગ્યા, પણ થયો નહીં. તે શ્રીજી મહારાજ બોલ્યા છે, પ્રશ્ન ઉત્તર સાંભળો. અમે કહીએ છીએ જે જે દિવસથી પરમેશ્વર જગતની સૃષ્ટિ કરી છે તે દિવસથી એવી જ કળ ચડાવી મૂકી છે જે ફરીથી પરમેશ્વર દાખલો કરવો પડે નહીં. અને રમકડા આવે છે ને ચાય ભરવા, પછી મૂકી દે ચાય વાળા રમકડા, ચાય ભરી દે ને ત્યાં ચાવી ચાલે ત્યાં. આ ઘડિયાળમાં તો ચોવીસ કલાક. અરે અત્યારે તો હવે તો હવે બદલી ગયો. પહેલા એવું આવતું ચાય વાળી ઘડિયાળ, રોજ આમ કરવું પડે. હા, તો તમે આઉટ થઈ જાઓ, એ આઉટ ઘડિયાળ આઉટ ના થાય. આવું ભગવાને ચાવી ચડાવી દીધી છે, ખૂટે જ નહીં. એ ચાવી એક વાર ચડી ભગવાને, ચાલ્યા જ કરે જગત. સ્ત્રી પુરુષને સંબંધ થાય, દીકરો થાય, દીકરી થાય, જે છે એની પ્રજા થાય, ચાલ્યા જ કરે. એક જ વાર બધું ગોઠવી દેવાનું. આપણે માઇક આવે, માઇક પાંચ ફૂટ ખોદીને અંદર દાટો એને, પછી ખાતર પાણી આપો, પછી માઇકનું ઝાડ થશે આમ, પછી માઇક લબડશે આમ, પછી આપણે રોજ બબે પાંચ પાંચ માઇક તોડીને જઈને વેચી આવવાનું, રોજ પાંચ પચીસ હજાર રૂપિયા મળી જાય. થાય. માણસની બનાવેલી કોઈ વસ્તુ ઉગતી નથી. ભગવાનની બનાવેલી જો તમે એકવાર કહ્યું ચાલ્યું જાય, આપણે ના થાય. હા, દર વખતે બનાવવું પડે એવું છે. ઘઉંના દાણા છે, ભગવાન બનાવીએ ચાલ્યા જ કરે. આપણે ઘઉંનો દાણો બનાવો પછી વાવો, ના થાય. ભગવાને એ કળ ચડાવી દે, ચાઈ ચડાવી દી છે ને, ચાલ્યા જ કરે. જો મહારાજ કહે છે કેવી રીતે ચાલે છે. તે માટે સહેજે સ્ત્રીમાં પુરુષને હેત થાય છે ને પુરુષમાં સ્ત્રીને હેત થાય છે, ને બે અને સ્ત્રીથી ઉપજી જે પ્રજા તેમાં પણ સહેજે હેત થાય છે. તે હેત રૂપી ભગવાનની માયા છે. આ ચાવી અંદર જે હેત છે ને, જો હેત ના હોય ને, કોઈ છોકરાને બાળકની પરવા જ ના કરે, રખડે ગમે એમ ત્યાં એવું થાય. એમાં હેત થાય જ.